દુનિયાને ક્યાં સમજાય છે? ગળમ કંઠી પહેરી લીધી અને Swaminarayanનું ભજન કરીએ સારું છે, પણ હજુ તો અંતરની અંદર સ્વામી કે કેવું કેવું પડ્યું છે. મહારાજે લખ્યું એકાવન ભૂતના ટોળાનું. હવે આ બધાય આપણા અંતરની અંદર પડેલા હોય, અનંત જન્મની વાસના આપણામાં પડી હોય. એટલે ગુણાતીતાનંદ સ્વામી કહે છે ને કે વાસના કોઈ રીતે ટળે નહીં, પણ મોટા કહે તેમ કરે તો. એ વાતની આગળ સ્વામી પોતે કહે છે કે હીરો કોઈ રીતે તૂટે નહીં, પણ એને જો માકડનું લોહી અડાડવામાં આવે તો એકના બે ભાગ થઈ જાય. હવે આ અક્ષર બ્રહ્મ એ જમાનાની અંદર ક્યાંથી ગોતી લાવ્યા હશે? એમ વાસના કોઈ રીતે ટળેવી નથી. સાધન તો તમે જુઓ પૂર્વના ઋષિમુનિઓના કેટલા બધા હતા, પણ વાસના ટળી નહીં. પણ મોટા કહે તેમ કરે તો એની વાસના બળીને ભસ્મ થઈ જાય, એટલે મલિન સંસ્કાર માત્ર નાશ થઈ જાય. એટલે રાજીપો મોટા પુરુષનો લેવો. ગમે તે ક્રિયા આપણે કરતા હોઈએ સત્સંગની અંદર, તમે અમે એટલે સંતો, હરિભક્તો, કિશોરો જે કોઈ હોય, જે કંઈ સત્સંગ સંબંધી ક્રિયા કરીએ એની અંદર વિચાર આપણે એક જ રાખવાનો કે રાજીપાનો વિચાર. કેવી રીતે ભગવાનને સંત રાજી થાય, એમને શું ગમે છે એ આપણે આપણા જીવનની અંદર વિચારવું પડે. જેમ મહારાજના વખતની અંદર પરમહંસો હતા, તો પરમહંસોની અંદર વ્યાપકાનંદ સ્વામીએ પોતે તે વખતના સમયની અંદર ઘોડી બેઠી કરી અને પછી જ્યારે ગઢડે મહારાજની પાસે આવે છે ત્યારે મહારાજ કે આવો અમારા ભગવાન આવો. ત્યારે વ્યાપકાનંદ સ્વામી કહ્યું, મહારાજ આમ કેમ કહ્યું, અમે તો તમારા દાસ છીએ. સ્વામી કે ઘોડી મરી ગઈ એ પણ ભગવાનની ઈચ્છાથી મરી હતી અને આપણને કોઈ એવી જવાબદારી સોંપી નથી કે આવી રીતે મરેલા જીવને જીવતા કરવા. તો તમે તો જે ભગવાન કામ ન કરે એ કામ તમે કર્યું એટલે ભગવાનથી મોટા થયા ને. પરંતુ ભગવાન Swaminarayanને આશ્ચર્ય હતા એટલે અમને અંતરદ્રષ્ટિ થઈ કે મહારાજ ખરેખર મારી ભૂલ થઈ ગઈ. અને મોટા પુરુષ આપણની ઉપર આવું કંઈક કરીએ ને ત્યારે કુરાજી થાય, એટલે રાજીપો લેવો ને એ જ મહત્વની બાબત છે. કુરાજીપાની અંદર તો સ્વામી કહે છે કે આપણું ધનોત પનોત નીકળી જાય અને કોઈ રીતે આપણે કાંઈ કરી શકીએ નહીં.
એટલે એટલા માટે મહારાજ કહે છે કે મોટા પુરુષ રાજી થાય તો રાંક હોય તો રાજા થાય, ભૂંડા પ્રારબ્ધ હોય તો રૂડા થાય. હવે મજાની વાત કરે છે મહારાજ, કહે છે કે એને માથે ગમે તેવું વિઘ્ન આવનારું હોય તે નાશ થઈ જાય. ગમે તેવું વિઘ્ન એટલે સંતો જ્યારે વિચરણની અંદર હતા અને તે વખતના સમયની અંદર કંઈક સ્ટીમર યાત્રા કે એવું નાનું એવું કંઈક પ્રોગ્રામ ગોઠવ્યો હશે અને એની અંદર સંતો બેઠા હતા. એમાં સામે એક વ્યક્તિ બેઠેલા હતા, એ નવા સવા હશે, એટલે સંતોએ એને પૂછ્યું કે તમારું નામ શું અને કયું ગામ તમારું, અહીંયા શું કરો છો? એટલા પ્રશ્નની અંદર એણે કહ્યું કે સ્વામી, હું આમ તો હમણાં નવો સવો આવ્યો છું, મૂળ મારું ગામ રાજકોટ અને કોટેચા મારી સરનેમ છે અને અહીંયા આગળ હું આવ્યો છું, પણ મારી પૂર્વકથા બહુ વિચિત્ર છે. એટલે એણે કહ્યું કે શું છે? તો કે તે વખતે લગ્ન ગ્રંથિથી જોડાઈને હું અહીંયા આવ્યો અને આવ્યા પછી ધીમે ધીમે કરતા કરતા આ ઓઇલ કંપનીઓની અંદર કામ કરીએ એટલે મારો સંસાર બરાબર ચાલતો હતો. એમાં એક વખત એવું બન્યું કે મને કોઈ જ્યોતિષનો ભેટો થયો અને જ્યોતિષે એમ જ સહેજે સહેજે મારા મોઢા સામું જોઈને એને કહ્યું કે તમારું એક્સિડન્ટમાં આ તારીખે મૃત્યુ થવાનું છે. એટલે આપણને એમ થયું કે હવે આ લોકો તો કંઈ કે કંઈ એમ થોડા કંઈ એક્સિડન્ટ થઈ જવાના છે અને આ તો બધા રસ્તા કેટલા સારા અને ત્યાંના કાયદા પ્રમાણે આપણે ગાડીઓ ચલાવતા હોય એટલે કોઈ વાંધો ન આવે, એટલે એમાં કંઈ બહુ રસ પડ્યો નહીં. એમાં વળી પાછું કંઈક ભારત આવવાનું થયું ને એમાં કોઈક ભૃગુ સંહિતાનો કોક જ્યોતિષ હશે ને એણે પણ આને જોઈને તરત જ કહ્યું, ઓલા ભાઈએ જે તારીખ આપી હતી એ જ તારીખ, અને સાથે સાથે એટલું પણ કીધું કે તમને એક્સિડન્ટ થશે ને એમાં તમારું મૃત્યુ થશે. આમ કહ્યું એટલે તો થોડુંક મનમાં ડગુમગું થવા માંડ્યું. એમ કરતા પાછા પોતે ત્યાં આગળ બહેરીને આવે છે, દુબઈ આવે છે, ત્યારે તે વખતે ત્યાં આગળ વળી પાછો એક ત્રીજો કોક એવો જ્યોતિષ મળ્યો છે, એણે આ જ કીધું. એટલે હવે ત્રીજા ઘાએ એના અંતરની અંદર વેદના શરૂ થઈ કે અમારો પરિવાર, મારા છોકરા, દીકરા દીકરી, મારું ઘર, આ મારા શેર સર્ટિફિકેટ બધું હું ગમે ત્યારે મને એક્સિડન્ટ થઈ જશે તો બધું કોણ આનું સંભાળશે? એટલે ત્યાં આગળ એનો કોઈ મિત્ર નીતિન જૈન કરીને રહેતો હતો, એને એને બોલાવીને કહ્યું કે દોસ્ત, મારું જરા તું આટલું ધ્યાન રાખજે, આ હું તને બધું સમજણ પાડી દઉં છું. નીતિન જૈન કે તારે આવો કોઈ વિચાર કરવાનો નહીં, તને બધું સારું જ છે, તું મનમાંથી કાઢી નાખ. એવે એવા વિચારમાં ને વિચારમાં ચડી ગયેલા આ ભાઈને અમેરિકાથી ફોન આવ્યો, એના મામાના દીકરા નીતિન, એનું નામ નીતિન, અને એને કહ્યું કે હું ઇન્ડિયા આવું છું તો વાયા દુબઈ થઈને જાઉં છું, એટલે હું તમારે ઘરે એક રાત રોકાઈશ. કે વાંધો નહીં. આવ્યા એટલે એનું શરીર લેવાઈ ગયેલું. અને એ સમયની અંદર એને પોતાના મનની અંદર એમ થયું કે આમ કેમ ભાઈ આ તું આવું શરીર થઈ ગયું તારું? એટલે બધી જ માંડીને એણે વાત કરી કે આવી આવી રીતે ત્રણ જગ્યાએ એક જ સરખી વાત કરી અને કહ્યું કે આ તારીખે અને આ મહિનાની અંદર તારું મૃત્યુ થવાનું છે અને એક્સિડન્ટમાં મૃત્યુ થશે. અને ત્યાં તો એ નીતિન એનો મામાનો દીકરો ભાઈ હતો, એને કીધું કે એવું કાંઈ ના હોય, ભગવાનની ઈચ્છા વગર કશું થતું નથી અને આપણે એવું મનમાં રાખવું નહીં. કે ના ના રાખવું નહીં, હું તો માનીને જ બેઠો છું. એટલે એ વખતે એના ભાઈએ એવું કીધું નીતિને કે તું એક કામ કર, હું ઇન્ડિયા જાઉં છું અને ઇન્ડિયાની અંદર Pramukh Swami maharaj મારા ગુરુ છે. અરે કે હું કંઈ એવા બહુ કે સાધુ બાધુ માનતો નથી ને તારે જવું હોય તું જા, હું નથી આવતો. પણ વિનંતીના ભાવની અંદર કહ્યું ને કે ચાલ ને ચાલ તું, ભલે તારે ન માનવું એ વસ્તુની વાત જુદી છે, પણ તું આવો. અને એના કારણે કરીને એ પોતે ત્યાં આગળ જાય છે અને જાય છે એટલે સુરત મંદિરની પ્રતિષ્ઠા હતી અને તે દિવસે બાપા સવારે પૂજા કરી અરે આવતા હશે ને આ લોકો બે જણા ત્યાં પહોંચી ગયેલા. તો રસ્તામાં નીતિનને, અમેરિકાવાળા નીતિનને જોયો એટલે તરત કહ્યું કે ભાઈ ક્યારે આવ્યા? કે સ્વામી હમણાં જ આવ્યા છે. તો બાપા મારે આપને મળવું છે. સ્વામી કે બોલ ને, અત્યારે આપણે વાત કરી લઈએ ઊભા ઊભા. ત્યારે પ્રમુખ સ્વામી મહારાજને કહ્યું કે સ્વામી આ કેસ જરાક મોટો છે એટલે શાંતિથી મળવું પડશે. તો સ્વામી કે એક કામ કરો, સંતને એને નાસ્તા પાણી કરવા માટે મોકલી દીધા, સ્વામીએ ઉકાળા પાણી કરી લીધા અને પછી એને બોલાવ્યા. બોલાવીને એને વાત કરી કે સ્વામી અમારો જેને કહેવાય ને કે ફઈનો દીકરો ભાઈ થાય, મામા ફઈના ભાઈઓ થઈએ અમે, એટલે એને ભૃગુ સંહિતાના જ્યોતિષોએ એવું કહ્યું છે કે આ તારીખે ને આટલા વાગે તારો કાર એક્સિડન્ટ થશે ને તારું મૃત્યુ થશે, એટલે એવી એને બહુ અંતરની અંદર ચિંતા રહ્યા કરે છે.
આટલું જ્યાં એ નીતિને કહ્યું અને ત્યાં સ્વામી બાપાએ તરત જ એના મસ્તક ઉપર હાથ મૂક્યો, હાથમાં પાણીની બોટલ લીધી અને એને કે લાવો તારો જમણો હાથ. જમણા હાથમાં પાણી આપ્યું. કાળ કર્મ માયા યમ દૂધ ભયાદહમ Swaminarayan શરણમ પ્રપન્નોસ્મિ સપાતો મામ મંત્ર બોલી અને બાપાએ કીધું કે જાઓ, તમારો વાંકો વાળ નહીં થાય. આટલામાં જ Pramukh Swami maharaj એને આવા આશીર્વાદ આપી દીધા, રાજીપો દર્શાવી દીધો. પણ આને મનમાં બેઠું નહીં. બહાર નીકળીને એને કહે કે હું આ કંઠી બંઠી નહીં રાખવું હો ભાઈ, ત્યાં પરાણે મને વળગડાઈ વળગાડી છે એટલે થાય શું કે કે તું રાખે ને, તમે સોનાની ચેન પહેરી હોય તો આપી હોય કોઈએ તો તું કાઢી નાખ, તો મેં સમજજે, પણ તું રાખજે. એ બધો પ્રસંગ પૂરો થયો ને એ બે પાછા ત્યાં દુબઈ ભાયા દુબઈ થઈને ઓલો ભાઈ તો અમેરિકા ગયા. થોડા દિવસની અંદર આ પ્રમાણે અહીંયા આગળ કહેવાય છે કે પ્રમુખ સ્વામી મહારાજનો કાર્યક્રમ એ ત્યાં આગળ દૂર પૂર્વના દેશોની અંદર બહેરીન ને આ દુબઈ ને અબુધાબી ને બધે હતો. એને ખબર પડી નીતિને, એટલે એણે કહ્યું કે ગુડ ન્યૂઝ, કે શું છે કે આપણે જે પ્રમુખ સ્વામી મહારાજના દર્શન કર્યા હતા ને, એ Pramukh Swami maharaj તમારે ત્યાં આવે છે, એટલે તું છે ને ગાડી લઈને એરપોર્ટ ઉપર લેવા જજે અને આ સેવા તું આટલી કરજે જે કંઈ રહે એટલા દિવસ. સારું, વાંધો નહીં, હવે આપણે કંઈ એક વખત મળ્યા છીએ એટલે આપણે જઈશું. તો બાપા પોતે ત્યાં એરપોર્ટ ઉપર ઉતર્યા ત્યારે ત્યાંના હરિભક્તોએ તો બાપા માટે વ્યવસ્થા કરી જ હોય. હવે આ તો નવો સવો હતો એટલે એને બહુ ખબર નહોતી. જેવા Pramukh Swami maharaj પોતે ત્યાંથી પ્લેનમાંથી ઉતર્યા અને બહાર આવે છે ત્યારે કહ્યું કે આ નીતિનનો ભાઈ હું છું અને મને એને કહ્યું છે કે તમને ગાડીમાં બેસાડીને ઉતારે લઈ જવાના છે, એટલે હું આવ્યો છું ગાડી લઈને. સ્વામી કે અહીંયા કાર્યકર્તાઓએ વ્યવસ્થા કરીએ છીએ, જોઈ લઈએ. અને પછી એને કહ્યું કે સારું, તમે ગાડી લઈને આવ્યા જ છો તો એક કામ કરો, ઠાકોરજીને તમારી ગાડીમાં બેસાડો. એટલે એને મનમાં શંકા ગઈ કે મારું કાર એક્સિડન્ટમાં મૃત્યુ થવાનું છે, એટલે Pramukh Swami maharaj પોતે બેઠા નહીં અને બીજા બે સંતોને બેહાર્યા. ભગવાનને લઈને સંતો બેઠા હતા. ઉતારે આવ્યા, આખો દિવસ ત્યાં રહ્યો. પછી સાંજે જતી વખતે એને કહ્યું કે સ્વામીજી કંઈ કામ હોય તો કાલે આવું. સ્વામી કે તારે રોજ આવવાનું, સવારે આવી જવાનું ને સાંજે રાત્રે મોડા જવાનું.
અને એ તો આવ્યો બીજે દિવસે, એટલે બીજે દિવસે પૂછ્યું શું કામ? કે બસ આ ઠાકોરજીને લઈને તારે ત્યાં આગળ જ્યાં પૂજા પાઠ કરવાના હોય એ સ્થાન ઉપર જવાનું, પૂજા પૂરી થઈ જાય એટલે ઠાકોરજીને લઈને પાછા ઉતારે આવવાનું, સાંજે પાછી સભા થતી હોય ત્યારે તે વખતે ત્યાં જવાનું, આ પ્રમાણે તારે સેવા કરવાની છે. એટલે આને મનમાં ફિટ થઈ ગયું કે એ એક્સિડન્ટ થવાનો છે, એના કારણે તે Pramukh Swami maharaj પોતે બેસતા નથી. અને એવા સમયની અંદર તે વખતે આમ કરતા કરતા દસેક દિવસ નીકળી ગયા અને પછી ત્યાંથી બીજા બીજી જગ્યાએ જવાનું હતું. એટલે આ નીતિન જેને કહેવાય કે આનો ભાઈ બહુ થોડોક આગળ પડતો હશે, એટલે ત્યાં બધા પાસપોર્ટ લઈ અને ત્યાં આગળ ઇમિગ્રેશનની અંદર એ પોતે ગયો. હવે એને પ્રમુખ સ્વામી મહારાજનો પાસપોર્ટ જોયો. હવે વાસ્તવિક બનેલું કેવું કે જેટલા બધા જ્યોતિષે એ કહ્યું હતું એ બધાએ એવું તો કીધું હતું કે તારું કાર એક્સિડન્ટમાં મૃત્યુ થશે, પણ કોઈ ન ઉપરથી નામવાળી વ્યક્તિ તને કંઈ મળે ને તો કદાચ તું ત્યાં એમાંથી બચી જા. એટલે સ્વામી બાપાના પાસપોર્ટ ઉપર તો આપણે તો બધાએ પ્રમુખ સ્વામી પ્રમુખ સ્વામી કરીએ, અને નામમાં તો નારાયણ સ્વરૂપ દાસ લખેલું હતું. એટલે એકદમ એ તો ખુશ ખુશ થઈ ગયો. અને ઓલા જે તારીખ એને આપેલી હતી મૃત્યુની એ તારીખ પણ જતી રહી. અને એકદમ ઉતાવળે પગલે આવ્યો અને પ્રમુખ સ્વામી મહારાજના ખોળામાં માથું મૂકીને એમણે કહ્યું કે સ્વામી, ઓલી પેલી તારીખ ગઈ. સ્વામી કે ભગવાન બેઠા છે, ભગવાન તમારી ગાડીમાં રોજ આવ્યા ગયા, એટલે તમારો વાંકો વાળ પણ
નાંદેડમાં સ્વામીશ્રીનું આગમન થતાં શોભાયાત્રાનો પ્રારંભ હનુમાન ટેકરીથી થવાનો હતો. તે પૂર્વે થોડો વિસામો લેવા એક પેટ્રોલ પંપ પાસે મખમલી ખુરશી રાખવામાં આવેલી. સૌએ તે પર બિરાજમાન થવા સ્વામીશ્રીને વિનંતી કરી, પણ ભક્તિમાં જ અહોનિશ વિરામ પામતા સ્વામીશ્રીએ તે ખુરશી પર ઠાકોરજીને પધરાવ્યા. હરિકૃષ્ણ મહારાજ મખમલથી મુલાયમ સ્વામીશ્રીની ભક્તિના એ આસન પર નિરાંતે બેઠા. થોડી વારમાં નગરયાત્રાનો પ્રારંભ થયો. તે માટે રસ્તાઓને ધજા પતાકા અને સ્વાગત સૂત્રોથી સજાવ્યા હતા. શણગારેલી જીપમાં બિરાજેલા સ્વામીશ્રી આગળ બેન્ડ વાજા અને ભક્તોના ધૂન કીર્તન કરતા ગાજતા હતા. શ્રીફળ સહિતના કળશને ધારી રહેલી છપ્પન મહિલાઓ શોભાયાત્રાને માંગલિક બનાવતી હતી. બપોરના બાર વાગ્યા પણ સૌનો ભક્તિભાવ અનેરો હતો. તે જ ભાવથી એક હરિભક્ત સ્વામીશ્રી પર ધરવા છત્ર લઈ આવ્યા, પણ અર્ધ નિમેષ હરિભન તજી ભરતના ખાલી શ્વાસ સમા સ્વામીશ્રીએ તે છત્ર ઠાકોરજી પર રહે તે રીતે પકડાવી રાખ્યું.
પ્રખર તાપમાં સ્વામીશ્રીની ચિત્તળ ભક્તિના એ છાંયે ઠાકોરજી શહેરમાં વિહરી રહ્યા. આ શોભાયાત્રા બાદ લાલ બહાદુર શાસ્ત્રી હોલમાં યોજાયેલી સ્વાગત સભામાં લાભ આપી સ્વામીશ્રી સાંજે શહેરમાં બાર પધરામણીઓ કરી અને ગુરુ ગોવિંદસિંહની સમાધિએ જઈ તેઓને ભાવસભર અંજલિ આપી. તારીખ પંદર ડિસેમ્બરની સવારે નાંદેડથી નિઝામાબાદ સુધીનો પંથ ત્રણ કલાક લેવાનો હોવાથી સૌ નીકળવાની ઉતાવળમાં હતા. સ્વામીશ્રી પણ આ વિગતને નજર સમક્ષ રાખી દૈનિક ક્રમથી પરવારી રહેલા. તેની સાથે અન્ય એક જટિલ સમસ્યા પણ તેઓની નજર મંડાયેલી હતી. અહીં વસતા કેટલાક અગ્રણીઓ વચ્ચેનો કુટુંબ કલેશ ન્યાયતંત્ર અને પોલીસ તંત્રના બારણા ખટખટાવા માંડેલો. આ ખટખટાટથી વ્યથિત થઈ કેટલાએ તો ગૂંચાયેલું કોકડું ઉકેલવાના પ્રયત્નો કરેલા, પરંતુ સરવાળે શૂન્ય જ આવતું હતું. અહીંનો ગુજરાતી સમાજ પણ આ કિસ્સાથી અકળામણ અનુભવતો હતો. આમ જે કિલ્લો કોઈથી તૂટતો ન હતો તે સર કરવાનો સ્વામીશ્રી આજે નિર્ધાર કરેલો. જ્યાં સૌ પાછા પડે ત્યાં આગળ વધવાની પોતાની ખાસિયત આજે વધુ એકવાર સિદ્ધ કરતા તેઓએ પ્રથમ તો વિખૂટા પડેલા અગ્રણીઓના એક એક તળને અલગ અલગ બોલાવીને સાંભળ્યા. તે વાતોમાંથી તેઓએ કજિયાનું મૂળ સૂંઘી લીધું. ત્યારબાદ બંને ફાડિયાને ભેગા કરીને સંબંધોનું નવું સુવાળું પોત એવું નિપજાવ્યું કે પર તે પર ઘસીને આંગળી ફેરવો તોય સાંધો શોધ્યો ન જડે. સ્વામીશ્રીની આ કુનેહથી ઉપયુક્ત થયેલી બંને પક્ષની વ્યક્તિઓ તેઓને સાષ્ટાંગ દંડવત પ્રણામ કરવા લાગી. આંખોથી આંસુ વહાવી તેઓએ સ્વામીશ્રીનો આભાર માન્યો. સમસ્ત સમાજ પણ સુખદ સમાધાન જોઈ સાનંદાશ્ચર્ય અનુભવી રહ્યો. સાધુ સંતોને તેઓએ કરેલા ચમત્કારોથી આંકવાનો સંસારનો સિરસ્તો રહ્યો છે, પરંતુ માનવીય મનની મલિનતાઓને ધોઈ ધમારી માનવીને ન્યાલ કરી દેવાનો સ્વામીશ્રીનો ચમત્કાર દુનિયાના ધૂળ ગજા ચમત્કારોથી ક્યાંય આગવો અને ઊંચો હતો. આજે આવો એક પરચો પૂરી તેઓ નિઝામાબાદ તરફ ગતિ કરી ગયા ત્યારે એકથી વધુ કુટુંબો સહિત શહેર અને સમાજના મુખ પર સુખની સુરખી ફરી વળી. એક ખેડૂતનો પાર વિનાનો પરિશ્રમ છોડવાની ટોચે ડુંડું થઈને ફૂટી નીકળે છે તેમ કુટુંબે કુટુંબે સુખના ડુંડા બાજે તે માટે સ્વામીશ્રીએ કરેલા પુરુષાર્થની જાણ સૌને ત્યારે થઈ કે જ્યારે તેઓએ તારીખ પંદર ડિસેમ્બરની બપોરે સાડા ત્રણ વાગ્યે ભોજન ભેગા થયા. નાંદેડના બે કુટુંબો વચ્ચે સંવાદિતા સાધવામાં રોકાયેલા સ્વામીશ્રી છેક પોણા બાર વાગે ત્યાંથી નીકળી શકેલા. તેથી તેઓએ નિઝામાબાદ પહોંચ્યા ત્યારે બપોરના બે ને વીસ વાગ્યા હતા. પરંતુ પાસપોર્ટ વિના જેમ કોઈ દેશમાં પ્રવેશ ન હોય તેમ નગરયાત્રા વિના સ્વામીશ્રીનો કોઈ ગામમાં પ્રવેશ નહોતો થતો. તેથી નિઝામાબાદ પહોંચેલા સ્વામીશ્રી નગરયાત્રા બપોરે અઢી વાગ્યે શરૂ થઈ. આ શોભાયાત્રા બાદ શરૂ થયેલું ભોજન પૂર્ણ થયું ત્યાં જ પધરામણીની નોબત આવવા લાગી.
સ્વામીશ્રીનું જમણ તો ઠેલાયેલું, પણ આરામ તો કચરાઈ જ મુવો. સાડા ચાર વાગે પધરામણીઓ કરવા નીકળેલા સ્વામીશ્રી વીસ ઘર ઘૂમીને પરવાર્યા ત્યાં તો સાંજના સાડા સાત વાગ્યાની સભાનો સૂર છડાઈ ગયો. આમ તેલની એક અખંડિત ધારની જેમ સ્વામીશ્રીના દિવસમાં એક પછી એક કાર્યક્રમો ચાલ્યા જ કરતા. આ રીતે તારીખ સોળ ડિસેમ્બરની સવારે નિઝામાબાદથી વિદાય લઈને તેઓ આરમૂર તથા ડીચપલ્લીને લાભ આપતા બપોરે દોઢ વાગ્યે સિકંદરાબાદ આવી પહોંચ્યા. અહીં સૌને સત્કાર સ્વીકારી તેઓ એપ્રિલમાં નટુભાઈના બંગલે ઉતારે પધાર્યા. આ મકાન ચાર મહિનાથી સ્વામીશ્રીની પ્રતીક્ષામાં હતું. સ્વામીશ્રી નિવાસ કરે તે પછી જ તેમાં વસવાટ કરવાનો નિર્ધાર મકાન માલિકે કરેલો.